નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કાળુભા રોડ પર પાર્ક કરવામાં આવેલા વાહનોને લોક મારી મહાનગરપાલિકા દ્વારા દંડ વસૂલવામાં આવ્યો હતો. Bhavnagar ના કાળુભા રોડ પર હાલમાં આરસીસી રોડનું કામ ચાલી રહ્યું છે. નવા બની રહેલા રોડ પર પાર્ક કરવામાં આવેલા વાહનોને દબાણ હટાવ સેલની ટીમ દ્વારા લોક મારી દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. દબાણ હટાવ સેલ દ્વારા કાર, રિક્ષા, ટ્રેક્ટર સહિતના વાહનોને લોક મારી દંડ વસૂલવામાં આવ્યો હતો.